હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું લીમડાના મોરનું શરબત. અહીંયા આપણે લીમડાના મોરનું શરબત બનાવવાનું છે ને ચૈત્ર મહિનામાં જો લીમડાના મોરનું શરબત પીવામાં આવે તો પણ અહીંયા આપણને કોઈ રોગ પણ નથી થતો અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી એવી મળી રહે છે. અને અહીંયા ચૈત્ર મહિનામાં લીમડાનો મોર પીવાથી અહીંયા એમનું ઠંડક પણ સારી એવી મળી રહેતી હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચૈત્ર મહિનામાં 1થી 2 વાર લીમડાના મોરનું શરબત પીવું જોઈએ. તો ફ્રેન્ડ, ચલો આજે હું લીમડાના મોરનું શરબત બનાવવાની છું, તો જોઈ લઈએ આપણે લીમડાના મોરના શરબતની રેસિપી. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લીમડાની ડાળીઓમાંથી મોર વીણી લેવાનો છે. મોર અહીંયા નાના નાના ફૂલ હોય છે મોરના, તમે જોયું હશે ફ્રેન્ડ્સ, લીમડાનો મોર નાનો નાનો હોય છે, એટલે એમને અહીંયા આપણે નાનો અહીંયા થોડો અહીંયા આપણે લેવાનો છે અને અહીંયા આપણે બાઉલની અંદર આ રીતના વીણી લેવાનો છે અને અંદર એડ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ બાઉલની અંદર આપણે મસાલો એડ કરવાનો છે. અહીંયા આપણે હાફ ટીસ્પૂન મીઠું લેવાનું છે, હાફ ટીસ્પૂન અહીંયા આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે અને હાફ ટીસ્પૂન અહીંયા આપણે ચાટ મસાલો અંદર એડ કરવાનો છે. અહીંયા ફ્રેન્ડ, 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને અહીંયા 1/4 ટીસ્પૂન અહીંયા લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને મિક્સ કરી દેવાનું છે. આ રીતના હાથેથી મસળી લેવાનું છે, પ્રેસ કરતાં અહીંયા આપણે આ રીતે મસળી લેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતના તમે બનાવીને ચટણી પણ ખાઈ શકો છો લીમડાના મોરની. પણ અત્યારે હું અહીંયા શરબત બનાવવાની છું લીમડાના મોરનું, તમે જોઈ શકો છો ને. અહીંયા આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. આની અંદર કોઈ બી અહીંયા એક વાસણ લેવાનું છે. મેં અહીંયા અત્યારે ગ્લાસ લીધો છે. ગ્લાસની અંદર આ બધું મિશ્રણ એડ કરી દેવાનું છે અને અહીંયા આપણે થોડું પાણી અંદર એડ કરવાનું છે ને અહીંયા આપણે બ્લેન્ડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે 1 ટીસ્પૂન ખાંડ પણ એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણું મિશ્રણ સરસ બ્લેન્ડ થઈ ગયું છે, ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે હવે ગરણીથી અહીંયા આપણે ગાળી લેવાનું છે મિશ્રણને. અહીંયા આપણું શરબત પણ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે શરબતની અંદર 4થી 5 આઈસ ક્યુબ નાખીને અહીંયા આપણે ઠંડુ કરી લેવાનું છે. શરબતને અહીંયા સર્વિંગ બાઉલ કે ગ્લાસની અંદર ભરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણું બહુ જ સરસ ટેસ્ટી એવું શરબત બની ગયું છે. અને અહીંયા આપણું ગોલ્ડન લાઇટ કલરનું શરબત થવાનું છે, અહીંયા ગ્રીન નથી થવાનું. અહીંયા આપણું મોરનું શરબત બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને અહીંયા મેં લીમડાના પાન અંદર એડ નથી કર્યા. અહીંયા આપણે કડવા લીમડાના મોરનું શરબત બનાવ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને બહુ જ સરસ ટેસ્ટી અહીંયા આપણું શરબત તૈયાર છે ને થોડો અહીંયા કડવો પણ ટેસ્ટ તો આવવાનો જ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા લીમડાનું મોરનું શરબત તૈયાર છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમારે જો નોર્મલ અહીંયા લીમડાના રસનું પાન કરવું હોય તો પણ પી શકાય છે અને અહીંયા થોડું મીઠું એડ કરી અને તમે અહીંયા લીમડાના મોરનો રસ પણ પી શકો છો. પણ અત્યારે હું અહીંયા થોડા મસાલા એડ કરી અને શરબત બનાવી રહી છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો.